ઓલા તે પ્રૂફ રાખવાનું ચાલુ કર્યા લાગે એલા.
Welcome my dear friend, how are you? Only બ્રાન્ડના કપડાં પહેરવાવાળા મિત્ર અનબ્રાન્ડેડ વસ્તુ રાખે છે, એની પાસે આવી ગયા છે વિઝિટ કરવા માટે. હા, એસી તો કર ભાઈ. શું હાલે જેનીશભાઈ? સારું ને?
બસ હો ભાઈ, જો નવો મોબાઈલ લીધો હોય તો જરાક.
હા, એ બતાવ તો ખરા, અનબોક્સિંગ કરીએ આપણે. લાવ ને, બતાવ તો. ઓલો આપી દીધો કે રાખ્યો?
કાંઈ નહીં ભાઈ, જો આ એપલની ઘડિયાળ એ દઈ દેવી છે.
આ બધી વસ્તુ પણ બ્રાન્ડેડ બ્રાન્ડેડ.
હા, એ હવે 17 જો હવે.
એ આ હા હા હા, આમ કરતો. આ કયો મોબાઈલ હે?
17 પ્રી લોન્ચ થાય ને એટલે તરત જ બુક કરાવી નાખવાનો.
કરાવાય નહીં કાકા. આ કયો હે? આ તું કાકા એકાદું કંઈક એવી જ વાપરસ ફોન તો બધા યાર જેનીશભાઈ એવી જ વાપરે કિશન કે. આ મોબાઈલ જો નવો લીધો છે મિત્રો જેનીશ પટેલે. ઓલું આપી દીધું એમઆઈ વાળું.
હો ભાઈ,
અમારા સાઈઝના ટી શર્ટ ને શર્ટ મળી જાય.
ભાઈ બંને ચિલ્ડ્રન વેરમાં મળશે.
કોંગ્રેચ્યુલેશન જેનિસ.
આ
thank you ભાઈ. હવે બધા જૂના પાસવર્ડ ગયા ભાઈ.
વાહ ભાઈ વાહ, આમ જો તો ખરા, આમ નવી સિક્યોરિટી આખી સિસ્ટમ બે આઈડી ભાઈ બંદે. આમ નવો હોય ત્યારે કેવો આમ ચોખ્ખો ચોખ્ખો શાઇનિંગ મારતો હોય ને, એક મહિનો વાપરો એટલે પુચ પુચ. આ કયો સેકન્ડ વાળો લીધો હોય તે કે ઘર માટે?
સેકન્ડ વાળો હો ભાઈ.
બીજી મોટા કામ માટે
હું કાંઈ નહીં ભાઈ, કામ ના નહીં, ધંધાના મેસેજ.
એમ નહીં. હવે મોબાઈલમાં કેવું થાય કિશન, ખબર છે કે જોવાનું શું મોબાઈલમાં, એમ શું ચેક કરવાનું મોબાઈલમાં, એમ બધી વસ્તુ તો આવતી જ હોય, ખાલી એમ શું ચેક કરવાનું એમ.
ખાલી હાથમાં ફીલ જોઈ લે.
કેમેરા બેમેરા તમે જુઓ તો આ કેમેરામાં કેમેરો દેખાય, જુઓ મિત્રો. હજી હજી આમાં એક અરીસામાં રાખી દો ને એટલે ઓલું ઇન્સેપ્શન થઈ જાય. ના મસ્ત મોબાઈલ. આ કેટલાનો આવ્યો? આ ઊભું થઈ ગયું કારખાનું જો મિત્રો, જેનિસ પટેલનું. આઠ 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 કેટલાનો આવ્યો? 25. ગેસ મારે હાચા જ પડે હમણાં નાખે નહીં કિશન બધાય. ગેસ વખત ચલ જા રહા હે.
25.
25,000નો ખર્ચો કર્યો છે ભાઈ. આમ કરતો દેખાડતો એની શાઇનિંગ કેવી છે પાછળની. હા, આમ ઇફેક્ટ હે, ચેક્સ ટાઈપ દેખાય. ફ્લેશ લાઇટ ચાલુ કરતો અને પછી અહીં એના ઉપર અંગૂઠો રાખ એટલે આખું ચમકશે.
હા, આખું ચમકે. મારા પાસે A30s હતો, તને ખબર હે? વ્હાઈટ કલરનો બહુ વાપરતો હું. એમાં એવું થતું હતું, આમ આંગળી રાખો ને એટલે આખો મોબાઈલમાં લાઈટ થાય. શું હાલે જનીશભાઈ?
કાંઈ નહીં ભાઈ, જલસા હે જો.
નાસ્તો પાણી કઈ કરશો કે નહીં?
જમીને આવ્યો ભાઈ.
અમારે તો બાકી હે ભાઈ.
તમે કરી નાખો, હું ભેગું આવું.
શું ખાસી?
તો તમારે જે તમને ભાવતું હોય.
કેટલા દી પછી દેખાણો એમનો હાલે. પેલા તો ઈ કે આટલા દી પછી આવ્યો, નાસ્તો કર્યા વગર ના માણસ.
નાસ્તો તો કરવો પડશે ને કઈ.
નાસ્તો એટલે બહારનું બધું મૂકી દીધું.
તું વિચાર માનીશ, અમે છે ને કેટલા હવે છેલ્લા અઠવાડિયાથી કઈ ખાધું નથી બહારનું.
તમે મૂકી દીધું ને અઠવાડિયું, આ બસ તે દિવસનું મારે એટલું લગભગ 10 મારી વાત.
આપણે છેલ્લે ક્યારે ગયા હતા? છેલ્લે હું ને જીત ને બધા આપણે પીઝા ખાવા ગયા હતા ને, પછી ગયા જ નથી. વિલિયમ જોન્સમાં અમે એમાં છે ને પીઝા તો નો મજા આવી કાંઈ, પણ છે ને સ્ટાર્ટરમાં જ પેટ ભર્યું.
હા, તે એનો થઈ ગયો 1.5-2 મહિના ઉપર. બસ મારે એટલું જ લગભગ 10-15 દિવસ જેવું થઈ ગયું છે.
જીતને તો ફોન તો કર, ક્યાં જીત? જીતને ફોન કરો. ટાઈમ હે ને આજે તો?
થોડીક વાર છું, 10:30 11.
શું કે કારખાનું કેવું ચાલે?
જીમ જીત એને જીત જીમની જદ છે કે મારે 10 વાગે ને જીમ છે,
હા, જીમ તો એને આ આપણે રસ્તામાં જ આવે ને,
હા, જીમમાં જ છે અત્યારે. 10 વાગે ચાલુ થતું હોય તો એને કે અહીંયા આવતો રહે.
જીમ રસ્તામાં જ આવે ને એનું,
પણ એને ફિક્સ 10 વાગે જવું જ પડે એવું હોય, એવું બધી જદ હોય એને.
એને રસ્તામાં જ, જીમ રસ્તામાં જ આવે ને એને પણ.
Your call has been forwarded to voicemail. The person you.
હા, હવે થયા ને હાલો.
આ દુકાને આવો ભાઈ, આવ દુકાને.
હે? કોની તારીખ મારી?
મારી દુકાન, તારી દુકાને તને ને તને શું કરો બોલાવું?
એટલે હું તો નીચે આવ્યો હોય.
હે?
હું કે તું ઘરે આવ્યો હોય અહીંયા નીચે હોસ્પિટલ
ના ના ભાઈ, આવ આવ, તું મારી દુકાન સાઈડ આવ. જીમમાં નથી જવાનું આજે?
બસ નીકળતો જ તો ગવડાટ બદલું બોલ.
તો થાતો જાય દુકાને.
કેમ, હું હતું?
બસ બેઠા, એ કાંઈ નહોતું, બીજું શું.
અત્યારે જોઈએ કેટલા વાગે કે 10 વાગે પહોંચવાનું હે, જોઈ.
રેડી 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 ભાઈ. એમ નહીં, તારા ભાઈને બધા નાસ્તો કરાવશે હો, દુકાન આવશો તો.
એ નહીં, એ ક્યાં આજે કોઈ દિવસ કઈ ગયું.
પલ્સ ચોકલેટ મળશે જે આવશે એને.
પલ્સ ચોકલેટ રાખી અમે, હા, જે આવશે ને પલ્સ ચોકલેટ મળશે.
હા હા, એ રેડી, વાંધો નહીં.
હમણાં પાર્ટનરશિપ કાઢ નાખી કા એ એના આખા ગ્રુપ એમાંથી. મને એવું લાગે હમણાં દેખાતા નથી અહીંયા, નકર એની ઓલી એન્જોય ગાડી પડી હોય, ઓલી શેવરોલેટ એન્જોય. બોમ્બે જવું હોય જેનીસ, આવું છે?
કેદી જવું?
અમે જાય છીએ ક્યારે કહું?
7 તારીખે.
7 તારીખે નીકળશે. પછી છે ને લોનાવાલા જાય, લોનાવાલા.
અરે યાર, એ ટિકિટ બતા, તું કેદી જવાનો? અરાઇવલ 14 તારીખે, હે? ડિપાર્ચર 13 તારીખે. તો પેલા કહેવાય ને, તમે હારે હારે બુકિંગ કરત. કેટલા? ઓકે, આખા ગ્રુપમાં જાઓ એમ ને? બોમ્બે ને દિલ્હી? બોમ્બે.
ભાઈબંધ ભાઈબંધ કે પછી
કારખાનામાંથી જાય છે ભાઈ. હા, બોરીવલી. હા, આ તો હેવી ફ્લાઇટ બુક કરી ઓલી. દેખાડતો આમ કરતો.
એવી નથી, ટ્રેન નહીં એ ભાઈ.
અમે એક ટ્રેન બુક કરી તો આવશે પછી બતાવીશ, એમને એમ નથી બતાવી હવે.
અમે, હા, અરે અમે કાકા,
તમે કઈ સૌરાષ્ટ્ર મેલ કઈ
એનો
અમે એક ટ્રેન બુક કરી,
ઈ તો
હારામ હારી હે,
એનો તું જોજે તું વિડીયો.
સૌરાષ્ટ્ર નહીં,
સૌરાષ્ટ્ર હારા
હારામ હારી હે.
ઈ તો સૌરાષ્ટ્ર જેવી તો થાય જ નહીં, એના જેવી તો એકેય થાય જ નહીં.
મારી છે, પણ મળી જ નહીં. સૌરાષ્ટ્ર મેલ જેવી થાય જ નહીં. આપણે સવાર બેસી જાઓ અને પહોંચી જાઓ.
અમે એમાં જ ગયા, બે વાર ગયા છીએ ને અત્યાર સુધી એમાં જ ગયા. જવામાં સરળ પડે ને આવવામાં સરળ પડે.
અને એનો ટાઈમિંગ બહુ મસ્ત.
હું અહીંયા 16 તારીખ સુધી છું, 16 તારીખ સુધી છું અહીંયા હું બોમ્બે.
અમે પહોંચીને એમાં કેવું થશે,
અમે તો ક્યારે પાછા
આપણે છે ને 9 વાગે 10 વાગે પહોંચી, પછી હોટલમાંથી ફ્રી થઈને 12-1 વાગે છેક ફ્રી થાય નાહી ધોઈને 5 વાગે પહોંચી જાઓ, તમને થોડીક વાર આરામ થઈ જાય અને તોય 10 વાગે નીકળી જાવ તમે રખડવા ગામમાં.
અમે તો 5 વાગે તો અહીંયા પહોંચી ગયા હોય.
કપડાની ખરીદી માટે જાવું.
તમારે
ટૂર.
એટલે કે ઓલું ફરવાનું ટૂર કે પછી ઓલું ટૂર, બિઝનેસ ટૂર?
દિલ્હી હતું એવી રીતે કે દિલ્હી હતું એવી રીતે, ટૂંકમાં દિલ્હી હતું એવી જ રીતે ને.
દિલ્હી, હા દિલ્હી જેવું.
તમે હમણાં ફોટો મૂક્યો તો એમાં તો બધા જુવાની જ હતા, એટલે આ બધું બધા આખા નવી જનરેશન જ, નવી ઓફિસ, એમાં બધા નવી જનરેશન જ આવી લાગે ખાલી બધા.
ઓફિસ બનાવી નવી ને,
એ જ અકાઉન્ટ સંભાળવાનું મેઇન,
એટલે ઈ મેઇન સેટ નો છોકરો એવું કાંઈ છે, હોશિયાર હશે તો.
બીજો ભાગીદાર હે.
તો એક્ટિવા નવું નવું હે ભાઈ. ભાઈ હાલી ગયો જેનીશભાઈનું કે નહીં? હવે નબળું હલાવેલી એમ જ નથી.
તમારી ચેનલ તો કયો, હું સબસ્ક્રાઈબ કરું.
ચેનલ અમારી ક્લાસિક લાઈફસ્ટાઈલ છે જ નહીં ચેનલ અમારી.
ઈ પછી
એ આવું થયું. ઓકે,
લાવો હું સબસ્ક્રાઈબ કરું ચેનલને.
ચેનલ છે જ નહીં ભાઈ, ઓનલી એક જ ચેનલ છે આપણી, ક્લાસિક લાઈફસ્ટાઈલ્સ મોરબી
પેજ છે, પેજ.
પેજ છે, ચેનલનો ટાઈમ જ નથી.
યુટ્યુબમાં બનાવવાના નથી ચેનલ? બનાવો. વ્લોગિંગમાં તારું કાકા માસ્ટરી થઈ ગઈ.
વાહ.
તું પાયો થઈ ગયો કાકા.
You are so encouraging.
શીખવું પડે આની પાસેથી કિશન આમ હજી એક.
આપણે નાના પડી જેની સામે.
अगर रोस्ट करना है तो कोई इनसे सीखे, सीखे इनसे।
શીખે ઇનસે.
ના ના, ખરેખર કાકા, તું પ્રેરણાલાયક માણસ છો. તારા પાસેથી બધું ઘણું બધું શીખવા જેવું છે. અમે તો હું હે ભાજી કાલ સવાર માર્કેટમાં આવ્યા એ. બનાવી જ નખાય ચેનલ.
ચેનલ નામ રખાય ગૌરવ જોશી. હું સૌરવ જોશી નો
ગૌરવ જોશી.
ગૌરવ જોશી, ગૌરવ જોશી વ્લોગ્સ. એને જી વેગન લીધી, આપણે વેગેનરમાં કરવાનું. વેગેનર આગળ ગમે એ જે કાંઈ વ્લોગ મૂકે ને એનું એક વર્ઝન નીચું બનાવી નાખવાનું. એમ કે નયા ઘર લઈ આય, તો આપણે એક સાદું સાદું નયા ઝૂંપડા લઈ આય, એવી રીતે એક એક લેવલ નીચે નીચેનો વિડીયો બનાવી નાખવાનો. આઈફોન 17 નથી આવવાનો જેનિસ, ખબર ને તને? ડાયરેક્ટ 18 આવવાનો એવું કહે બધાય.
જોયો, જે આવે એ લેટેસ્ટ લેવાનો થાય. 18 કે 16 એક્સ કે.
હવે તો કંઈક એઆઈ ટેકનોલોજી આવશે ને નવી, એપલ ઇન્ટેલિજન્સ. શું હાલે? ક્યાંથી આવ્યો અત્યારે? કંઈ પ્રસંગમાં ગયો લાગે તમે?
ના ના, ઘરેથી જ આવ્યો. ઘડીક વાર આટો બાટો મારું કીધું. બ્લોગિંગ બ્લોગિંગ ચાલુ કર્યું હોય તો કેવું ચાલે, બધું રેડી રેટ છે, વિડીયો વિડીયો એટલે.
એટલે.
અચ્છા. અમને સારું લાગ્યું તું આટલી કેર કરસ ઈ.
કરવાની જોઈએ ને ભાઈ, તમે યાર.
We care what you wear.
તમે યાર મારા ભાઈ.
છે ને વાઈબ જ આખી અલગ વાઈબ બની.
હવે આ હાલે નહીં હોય 128 GB ભાઈ. 1 TB નો ફરજિયાત પરણે
કેમ?
કરાવવું પડે ને ભાઈ, રોજનું જીબીમાં ડેટા ભેગો થતો હોય રોજનો.
કેમ જીબીમાં ભેગો થાય ડેટા?
તમારે આટલા બધા કામ હોય, બરોબર, પછી વિડીયોઝ ને બધું બનાવવાનું હોય તમારા સ્ટુડિયોના,
ઓલા ઓલા આ વીડિયો તો મૂકી નહીં ક્યાંય હજી, પણ ઓલા વીડિયો તો બહુ એ મોટા હોય, ઓલા મૂકી નહીં.
ક્લાસિક સ્ટુડિયોઝના બધા વીડિયો હોય, પછી તમારે
એ મોટા હોય ભાઈ.
હા, એ ક્લાસિક સ્ટુડિયો કરીને ચાલુ કરાયો એક આખું.
હા, કરાય. હા, ક્લાસિક સ્ટુડિયોઝ કરાય.
મજા આવશે, મસ્ત નામ છે.
પછી આ વ્લોગિંગના હોય બધા.
હા, પણ ક્યાં મૂકી ન મૂકી તો ડિલીટ થઈ જાય એવી રીતે. કાંઈ આમાં હજી વિચાર્યું નથી કે મૂકશી કે નહીં મૂકી એના જેવું.
ના, પણ અત્યારે હાથ શરત આમ મસ્ત બેસી ગયો હે કેમેરો ટર્નિંગમાં ને બધી રીતે આમ કન્ટેન્ટ ગોતવામાં ને એવી રીતના બધો તો.
એવું તને શેના ઉપર લાગે? એમાં તને કેવી રીતે લાગે એવું? કન્ટેન્ટ ગોતવામાં ક્યાં બે તે ક્યાં જ કાંઈ જોયું તો તને ખબર અમે ક્યાં કંઈ તે દી.
ના, મને એવું લાગ્યું એમ કે આમ એડિટિંગમાં તો તારી માસ્ટરી હે જ પહેલેથી.
સારું સારું ભાઈ, બધા આગળ વધાય એવી આશા રાખીએ, એટલે ખબર પડે નહીં.
માણસો હે ને હળવાઈ કરવામાં એકેય મોકો બાકી નથી રાખતા, તમે જોઈ શકો છો. માણસો હે ને હળવાઈ કરવામાં એકેય મોકો બાકી નથી રાખતા, તમે જોઈ શકો છો.
કેટલા વાગે કિશન?
9:50.
9:50.
ઉપર વન કરતો આવું.
તો આજનું કાઉન્ટર બાઉન્ટર મૂકેલો ભાઈ. આવા જ વીડિયો વધારે જોવા માટે લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ.